નવી સવારમાં આજે આપણે વાત કરવાના છીએ કુલિનચંદ્ર યાજ્ઞિકની. ગુજરાત પ્રદેશને નિયમિત રીતે માનવરત્નો મળતા જ રહ્યા છે. કુલિનચંદ્ર યાજ્ઞિક પણ આવું જ એક નામ, એક એવું વ્યક્તિત્વ જેણે ગુજરાતનું નામ રોશન કર્યું. તેમણે એક વખત એવી પ્રતિજ્ઞા કરી હતી કે જ્યાં સુધી યુનિવર્સિટી માટે જમીન નહીં મળે ત્યાં સુધી હું રાંધેલું જમીશ નહીં. પાટણમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી થપાઈ એના પાયામાં યાજ્ઞિક સાહેબ એટલે કે કુલિનચંદ્ર યાજ્ઞિક હતા. કુલિનચંદ્ર યાજ્ઞિક વહીવટી સનદી અધિકારી હતા. ભારે નિષ્ઠા, પાકી પ્રામાણિકતા, ચુસ્ત લોકાભિમુખતા સાથે તેમણે વિવિધ હોદ્દાઓ ઉપર સરસ કામગીરી કરી હતી. તેમણે લખેલું પુસ્તક વહીવટની વાતોમાંથી પસાર થઈએ તો આપણને એક સંવેદનશીલ સરકારી ઉચ્ચ અધિકારી કેટલો અસરકારી બની શકે તેના ઘણા બધા ઉદાહરણો તેમાંથી જાણવા મળે. તેમણે ડાંગ, વડોદરા, ભરૂચના કલેક્ટર તરીકે અસરકારક, સંવેદનશીલ અને યાદગાર કામગીરી કરી હતી. તેમણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના અગ્ર સચિવ તરીકે પણ કામ કર્યું હતું. ડીપી ઉઠે તેવો તેમણે હિસાબ આપ્યો હતો. ગુજરાત રાજ્યના શિક્ષણ સચિવ તરીકે પણ તેમણે જે કામગીરી કરી હતી તેને લોકો આજે પણ યાદ કરે છે. તેમને ગુજરાત યાદ કરે છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સ્થાપક કુલપતિ તરીકે. ગુજરાત સરકારે તેમને આ જવાબદારી સોંપી હતી. શૂન્યમાંથી સર્જન કરવાનું હતું. પ્રેમ, સંવેદના અને પ્રતિબદ્ધતાની મૂડી ઉપર યાજ્ઞિક સાહેબે અનેક પડકારોનો સામનો કરીને યુનિવર્સિટીની સ્થાપના કરી હતી. તેઓ આ કાર્યમાં ગૂંથાઈ ગયા હતા, ઓગળી ગયા હતા. યુનિવર્સિટીની સ્થાપના માટે તેઓ એટલા બધા મક્કમ હતા કે જમીન સંપાદન માટે ઘણા બધા અંતરાયો આવ્યા, તો એ વખતે એમણે એવું વ્રત લીધું કે જ્યાં સુધી યુનિવર્સિટી માટે જમીન નહીં મળે ત્યાં સુધી હું રાંધેલું નહીં જમું, અને આ પ્રતિજ્ઞા તેમણે પાળી હતી. કોઈ સરકારી અધિકારી આવી અંગત નિષ્ઠા બતાવે તે અજબની જ નહીં, ગજબની વાત પણ લાગે. જે નગરે સિદ્ધહેમ ગ્રંથને હાથીની અંબાડી ઉપર રાખીને તેની ભવ્ય શોભા યાત્રા કાઢીને તેને ભારે ગૌરવ અપાવ્યું હતું, તે પાટણ નગરે રાજ્યમાં કોઈએ ના કર્યું હોય તેવું કરી બતાવ્યું હતું. યુનિવર્સિટીની સ્થાપનાની માંગ સાથે પાટણ નગરે એક વખત હડતાલ પાડી હતી. ગુજરાતમાં તો શું, કદાચ ભારતમાં પહેલીવાર એવું બન્યું હશે કે કોઈ નગરે યુનિવર્સિટીની સ્થાપનાની માંગ સાથે હડતાલ પાડી હોય. યાજ્ઞિક સાહેબ આ યુનિવર્સિટીના પ્રથમ અને સ્થાપક કુલપતિ બન્યા હતા. ઓગણીસો ને છ્યાસીથી ઓગણીસો ને બાણું સુધી, એટલે કે બે ટર્મ તેઓ કુલપતિ તરીકે રહ્યા હતા. તેમણે યુનિવર્સિટીનો સંસ્કારી પાયો નાખી આપ્યો હતો. કુલપતિ કેવા હોવા જોઈએ તેનું ઉદાહરણ યાજ્ઞિક સાહેબે પૂરું પાડ્યું હતું. સાહિત્યના વિશ્વમાં બચુભાઈ રાવતે અમદાવાદના કુમાર કાર્યાલયમાં ચલાવેલી બુધ સભા ખૂબ જાણીતી છે. યાજ્ઞિક સાહેબે પાટણમાં બુધવારિયું શરૂ કર્યું હતું. દર બુધવારે કુલપતિ પોતે વિદ્યાર્થીઓને મળતા અને સંવાદ કરતા. વિવિધ અભ્યાસક્રમના વિદ્યાર્થીઓ જુદા જુદા મુદ્દા પર ચર્ચા કરતા. તેમાં યુપીએસસી કે જીપીએસસીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ પણ જોડાતા. મુક્ત વાતાવરણમાં થતી એ સંવાદ સફર અર્થપૂર્ણ રહેતી. આગળ જતાં એમાંથી જ ગુજરાતને વિવિધ ક્ષેત્રમાં પંકાયેલા અને નામાંકિત વ્યક્તિ વિશેષ મળ્યા હતા. કેટલી જબરજસ્ત દૂરંદેશી યાજ્ઞિક સાહેબની. નિવૃત્ત થયા પછી નડિયાદમાં પણ તેમણે આ સફર તો ચાલુ જ રાખી હતી. હા, બુધવારિયું અહીં ગુરુવારિયું બન્યું હતું, એટલો ફરક. યાજ્ઞિક સાહેબ એટલે નમ્રતા, યાજ્ઞિક સાહેબ એટલે સૌમ્યતા, યાજ્ઞિક સાહેબ એટલે સંવેદનશીલતા, યાજ્ઞિક સાહેબ એટલે લોકાભિમુખતા, યાજ્ઞિક સાહેબ એટલે સરળતા, યાજ્ઞિક સાહેબ એટલે નિષ્ઠા, યાજ્ઞિક સાહેબ એટલે માનવતા. યાજ્ઞિક સાહેબ ડાંગના કલેક્ટર હતા ત્યાંની એક વાત. એક સરકારી અધિકારીનું મૃત્યુ થયું, અચાનક મૃત્યુ થયું. તેમના ઘરે તરત તાર કરાયો. એ પછી તેમના પાર્થિવ દેહને લઈને વાહન વતન જવા નીકળ્યું. યાજ્ઞિક સાહેબને રાત્રે ઊંઘ ના આવી. તેમને વિચાર આવ્યો કે જો તાર મળે એ પહેલાં ધારો કે પાર્થિવ દેહ લઈને જતું વાહન પહોંચી જશે તો માતા પિતાનું, તેમના માતા પિતાને પોતાના પુત્રનો આ રીતે અચાનક પાર્થિવ દેહ જોઈને કેટલો બધો આઘાત લાગશે. સંવેદનશીલ યાજ્ઞિક સાહેબે તાત્કાલિક એક માણસને ગતિવાળા વાહન સાથે દોડાવ્યો, જે પેલું વાહન પહોંચે એ પહેલાં મૃતકના માતા પિતાને ત્યાં પહોંચી ગયો. તેણે જેને સમાચાર આપ્યા, સાંત્વના આપી. આવી હતી યાજ્ઞિક સાહેબની માનવીય સંવેદના. છેલ્લા ઘણા વર્ષોથી તેઓ પોતાની જન્મભૂમિ અને આમ તો કર્મભૂમિ પણ એવી નડિયાદ નગરીમાં રહેતા હતા. એ નગરીય પ્રાચીન અસભાવ વચ્ચે પોળમાં આવેલું એ જૂની ઘાટનું મકાન, વેર વિખેર સામાન, વાચા ફૂટે તો દરેક વસ્તુ કે ચીજ લાંબો લાંબો ઇતિહાસ કહી શકાય એવી કૃતિઓ. પોતાના દીકરાની સાથે અને વીતેલા ભવ્ય ઇતિહાસની જોડે તેઓ જીવનના છેલ્લા વર્ષો રહ્યા હતા. નિરાંતે, પ્રેમથી, શાંતિથી જીવનની દરેક ઘડીને તેઓ માણતા હતા. નડિયાદમાં જ તેમનો પહેલી સપ્ટેમ્બર ઓગણીસો ને છવ્વીસના રોજ જન્મ થયો હતો. સતાયુ તરફ આગળ વધતા હતા. સત્યાવીસમી જુલાઈ બે હજાર ચોવીસ શનિવારે સવારે તેમનું નિધન થયું. એક ઉત્તમ માનવીય, સાર્થક અને પ્રેરક જીવન જીવીને તેઓ ગયા. ના કોઈ ઉતાવળ, ના કોઈ ઉચાટ, ના કોઈ આકાંક્ષાઓ, ના કોઈ યોજનાઓ. ગુજરાત સમાચારમાં તેઓ સુભાષિતો લખતા, જાણે કે પહેલાં દરેક સુભાષિતને તેઓ જીવતા અને પછી પ્રકાશિત કરવા માટે મોકલતા. સાદું, સરળ અને સુંદર જીવન. નડિયાદ નગર તો સાક્ષર નગરી, સારસ્વતોની ખાણ. એકને યાદ કરો ને બીજાને ભૂલો, એવા અનેક માનવરત્નો અહીં પાક્યા છે. એ રીતે જોઈએ તો નડિયાદે ગુજરાત રાજ્ય ઉપર ઘણા ઉપકાર પણ કર્યા છે. યાજ્ઞિક સાહેબનું આખું નામ કુલિનચંદ્ર પોપટલાલ યાજ્ઞિક. તેઓ મુંબઈની વિલ્સન કોલેજમાંથી એમએ થયા હતા. ગવર્મેન્ટ લો કોલેજમાંથી તેમણે એલએલબી કર્યું હતું અને ઓગણીસો ને એકાવનમાં તેઓ સૌરાષ્ટ્ર સરકારમાં માહિતી મદદનીશ તરીકે જોડાયા હતા. એ પછી તો મામલતદાર થયા, ઉત્તરો ઉત્તર પ્રગતિ કરતા ગયા. ઓગણીસો ને ચોસઠમાં તેઓ આઈએએસ થયા હતા. ભરૂચ, ડાંગ અને વડોદરા જિલ્લાના તેઓ કલેક્ટર બન્યા હતા. રાજ્યપાલ અને મુખ્યમંત્રીના સચિવ તરીકે પણ તેમણે ફરજ બજાવી હતી. ગુજરાતના બંદરો અને મત્સ્ય ઉદ્યોગ વિભાગના સચિવ તરીકે પણ તેમણે કામ કર્યું હતું. ઓગણીસો ને પંચ્યાસીમાં શિક્ષણ સચિવ તરીકે નિવૃત્ત થયા ત્યાં સુધી તેઓ સતત સુંદર નિષ્ઠાપૂર્વક કામ કરતા જ રહ્યા. નોંધપાત્ર કહી શકાય તેવું તો ઘણું કામ તેમણે કર્યું હતું. વહીવટની વાતો નામનું તેમનું એક પુસ્તક છે. એમાંથી આપણે પસાર થઈએ તો આપણને ખબર પડે કે સંવેદનશીલતા અને માનવીય અભિગમને બરકરાર રાખીને પણ કોઈપણ સરકારી અધિકારીને જે કામ કરવું હોય તે કરી શકાય. સરકારી વહીવટ એટલે શુષ્કતા, જડતા, ભ્રષ્ટતા, અસંવેદનશીલતા, આ બધું તેમણે ખોટું પાડ્યું હતું. પોતાની દીર્ઘકાલીન સનદી અધિકારી તરીકેની જે સફર હતી એમાં તેમણે ઘણું બધું કામ કર્યું. એવું કામ કર્યું જેણે ગુજરાતને ઘણો ફાયદો કરાવ્યો. ઓગણીસો અડતાલીસથી સૌરાષ્ટ્ર સરકારે અદ્યતન વહીવટી પદ્ધતિ, ગિરાસદારી નાબૂદી કરી, જમીન સુધારણાનું અભિયાન શરૂ કર્યું. આ બધામાં પણ તેમણે પોતાના ભાગે જેટલું કામ કરવાનું આવતું હતું એટલું શ્રેષ્ઠ રીતે કર્યું હતું. ડાંગના ખેડૂતોને જમીનના માલિકી હક આપવાના હોય, ભરૂચમાં રેલ સંકટ આવ્યું હોય, કોમી તણાવ ઊભો થયો હોય, દુષ્કાળ કે ધરતીકંપમાં રાહત કાર્યો કરવાના હોય, પંચાયતી રાજની સ્થાપના હોય, પછાત વિસ્તારોમાં વિકાસ યોજનાઓ ચલાવવાની હોય, આ બધામાં તેમણે ઉત્તમ રીતે કામ કર્યું હતું. વડોદરામાં નવનિર્માણ આંદોલન વખતે કે પછી કટોકટી સમયે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પણ યાજ્ઞિક સાહેબ ખડે પગે અને ભરેલા હૃદયે સતત હાજર રહ્યા હતા. તેમના પુસ્તકોમાં વહીવટની વાતો ઉપરાંત સુભાષિત સૌરભ, ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની સ્થાપનાનો વૃત્તાંત અને બીજા ઘણા બધા પુસ્તકોનો સમાવેશ થતો હતો. આ ઉપરાંત તેમણે વિદ્યા વિહાર નામે એક સામયિક પ્રકાશિત થતું હતું, તે સામયિકનું પણ સંપાદન કર્યું હતું. ગુજરાતના પૂર્વ રાજ્યપાલ અને ભારતના મુખ્ય ચૂંટણી અધિકારી આર કે ત્રિવેદીનું એક અંગ્રેજીમાં પુસ્તક પ્રકાશિત થયું હતું, ગ્રીનિંગ ઓફ ગુજરાત. તેનો ગુજરાતી અનુવાદ મહોરી ઉઠે ગુજરાત એ નામથી યાજ્ઞિક સાહેબે કર્યો હતો. કેટલો સુંદર અનુવાદ, મહોરી ઉઠે ગુજરાત. આ ઉપરાંત નિવૃત્તિ દરમિયાન તેઓ નિયમિત રીતે લખતા રહ્યા. કટાર લેખન, બીજા અવારનવાર પ્રાસંગિક લેખો, સુભાષિત સંપાદન અને શિક્ષણ સંસ્થાઓના સંચાલનમાં તેમણે ઘણું મોટું યોગદાન આપ્યું હતું. આ વિડીયો હું અમદાવાદમાં આવેલા નવી સવારના સ્ટુડિયોમાં કરી રહ્યો છું. એક અફસોસ એ વાતનો છે કે નવી સવારના સ્ટુડિયોમાં તેમની દીર્ઘ મુલાકાત થવાની હતી. નડિયાદમાં જ રહેતા બહુ જ મોટા ગજાના કેળવણીકાર અને સારસ્વત શ્રી હસિત મહેતાએ મને કહ્યું હતું કે તમારા સ્ટુડિયોમાં મારે કુલિનચંદ્ર યાજ્ઞિકની એક દીર્ઘ મુલાકાત કરવી છે. હું ખૂબ રાજી થયો હતો, કારણ કે યાજ્ઞિક સાહેબ માટે મને ભારોભાર આદર. એક વખત એવું બન્યું પણ ખરું કે તેઓ બંને અમદાવાદમાં હતા, પણ એ વખતે હું અમદાવાદની બહાર હતો અને એ શક્ય ન બન્યું. આજે હું આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે સાથે સાથે અફસોસ પણ વ્યક્ત કરું છું કે અમારા આ સ્ટુડિયોમાં યાજ્ઞિક સાહેબના પાવન પગલાં ન થયા. મિત્રો, ગુજરાતની ભૂમિનું એ નસીબ છે કે સમયાંતરે એકથી એક ચડિયાતી વ્યક્તિ વિશેષ આપણને મળતી જ રહી છે. કેળવણીનું ક્ષેત્ર હોય કે આરોગ્યનું, જાહેર જીવનનું ક્ષેત્ર હોય કે કલાનું ક્ષેત્ર હોય, સાહિત્યનું ક્ષેત્ર હોય કે વિજ્ઞાનનું ક્ષેત્ર હોય, જુદા જુદા ક્ષેત્રોમાં આ ભૂમિમાં એવા રત્નો પાકતા રહ્યા છે જેણે માનવતાનું ગૌરવ વધાર્યું છે. કુલિનચંદ્ર યાજ્ઞિક આવી જ એક વ્યક્તિ હતા. તેમને શ્રદ્ધાંજલિ આપણે કેવી રીતે આપવી જોઈએ? તેમને શ્રદ્ધાંજલિ આપવાની એક રીતે એ છે કે તેમણે જે બધા કાર્યો કર્યા એ કાર્યોનું આપણે સતત સ્મરણ કરીએ અને એ દિશામાં આપણે પણ કંઈક કરીએ, આપણાથી થાય તેટલું માનવતા માટે. જે લોકો છેવાડાના છે, હજી સુધી જેઓ વિકાસના પથ પર આવી નથી શક્યા, હજી જે લોકો રહી ગયા છે, એવા લોકો માટે આપણે કંઈક નક્કર કામ કરીને યાજ્ઞિક સાહેબને શ્રદ્ધાંજલિ આપવી જોઈએ. તમે આ વિડીયો શાંતિથી જોયો અને સાંભળ્યો એ માટે હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. એક વિનંતી પણ કરું છું, નવી સવાર યુટ્યુબ ચેનલને તમે પસંદ કરજો અને અમારા વિડીયો નિયમિત રીતે જોઈને તમારો બહુમૂલ્ય પ્રતિસાદ અમને આપતા રહેજો.